નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે Khedut VIKAS યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના તાજા જીરુના બજાર ભાવ અને જીરુને લઈને હાલ શું સમાચાર છે, ભાવમાં વધારો કે પછી ઘટાડો, તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો છે, અન્ય ગ્રુપ છે અને જે મિત્રો છે એમને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ જીરુની જે બજાર છે એમાં, તો મિત્રો ગઈકાલે વાત કરીએ તો માંડ માંડ દસક જેટલા જે સેન્ટરો છે એમાં હરાજીનું કામ જોવા મળ્યું હતું. આજે પણ મિત્રો હરાજીનું કામ છે એ ટોટલી બંધ થવાનું છે અને આજથી બધા જ માર્કેટ યાર્ડો છે બંધ થઈ જશે. સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જે છેલ્લી હરાજી છે એ મુજબ ત્રણ હજાર આઠસો અને સાઠ રૂપિયા ઊંચાની અંદર જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આપણે જીરુના વાયદાની, તો જે વાયદો છે એમાં નાના મોટા સુધારા જોવા મળી રહ્યા છે અને ઓગણીસ હજારની જે સપાટી છે એના ઉપર મિત્રો કન્ટિન્યુઅસલી વાયદો અત્યારે ઊભો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે એવરેજ ભાવ છે એ સત્તર હજાર પાંત્રીસ રૂપિયા પર ક્વિન્ટલ, ત્યારબાદ સૌથી નીચા ભાવ અગિયાર હજાર એકસો રૂપિયા પર ક્વિન્ટલ અને સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો અઢાર હજાર પાંચસો રૂપિયા પર ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. હવે મિત્રો વાત કરીએ આપણે જીરુની આવકોની, તો જે આવકો છે એ પણ સારી એવી જોવા મળી રહી છે અને છેલ્લી હરાજી મુજબ એકસો અને પચીસ ગુણીની આવક જોવા મળી છે. આ ઉપરાંત અગાઉના એક દિવસ વાત કરીએ તો એક હજાર અને ત્રીસ ગુણીની આવક પણ જોવા મળી હતી. તો ઓલ ઓવર જે આવકો છે સારી એવી છે અને ભાવ છે મિત્રો એ એકથી લઈને ત્રણ અઠવાડિયા એટલે એકાદ મહિનામાં જે મિત્રો બજાર છે એમાં નાના મોટા ચેન્જીસ જોવા મળે એવી ધારણા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.